તો જય માતાજી મિત્રો, ગુડ આફ્ટરનૂન, હર હર મહાદેવ. આપણે જઈએ છીએ આજ બહાર, કેમ કે સરવણ હાજર નહીં એટલે મારે જ આવવું પડશે. હું ને ભાઈલો બે જણા જઈએ છીએ.
હા,
ચો ચો જવાનું હોય, હરીફાની જે ગાડી છે આપણે ડિલિવરી માટે ચાની, તો ચાની ડિલિવરી કરવા જવાનું હોય. તો હેડે હું અને વાગે છે એક, બરોબર. તો ઘરે કોઈ નક્કી નહીં જવાનું, જે જે જગ્યાએ જાવ હોય તમને બતાવશું, તો બનાવી રહેજો બ્લોગમાં, બરોબર.
અને ઘેર કેટલા વાગે આવે કોઈ નક્કી નહીં આજ.
સરસ સરસ જગ્યાએ જવાનું હો, અને જોતા રહો આગળ.
પહાડી વિસ્તાર છે નરો.
પહાડી વિસ્તાર તો છે ને, બતાવશું, બરોબર. તો મિત્રો આપણે હેડે પણ ગાડીમાં ડીઝલ નહીં, ડીઝલ ફૂલ કરી દઈએ, બરોબર. શું કે ભલા
અને વાયકણ આવી ગયો આપણે પેટ્રોલ પંપ, જોઈ લ્યો. તરત ડીઝલનું કીધું ને પંપ આવી ગયો અચાનક અચાનક.
પંપ આવી ગયો, અચાનક આવી ગયો. એ બાજુ આમ ટોકુચી બાજુ, ટોકુચી બાજુ ખાલી છે કે
આગળ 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 જજે. આ બાજુ આ બાજુ.
ઓય રખાઈ દઉં લો, તમે કહો એમ, બીજું તો શું.
તો તાણે
તો આપણે ડીઝલ નખાઈ દઈએ, ફૂલ કરી દઈએ, ચલા લીટર આવે છે એક તમને બતાવી દઈએ.
આ આ
થોડું કેમેરો છોટો રાખી યાર, મોઢું આમ ભારે ભારે નહીં દેખાતું,
ચમ તો હોય તો જવાનું
પણ એમને બહુ ભારે નહીં દેખાતું યાર. છોકરા બોકરા બીહી જઈએ. ફૂલ કરવાનું બકા
તો એને ખબર પડી જ જાય ગાડી જોઈ, કારણ કે અમે હે ને દિલ્હી આવીએ, દિલ્હી દિલ્હી.
દિલ્હી. તો ડીઝલ ભરવાનું ચાલુ થઈ ગયું આપણે, અને ભૈલો પાણી લેવા ગયો હો, એટલે ભરવા પીવા, અને આપણે ઊભા હોય. ઘણા દાડે આવ્યો હો તો ફરીએ, મોજ કરીએ થોડી. એજન્સી જવાનું હા, તો તો જવાનું બતાવશું. આઠ નવ જગ્યા હ ફરવા માટે. આજ આજ બહુ મોડું સવારે પડી જાય, આખી રાત હેડવાનું. કેટલા રૂપિયા
હાલ કોમ ચાલુ હોય ને કોક
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ખેરાલુ, જોઈ લ્યો.
કોમ ચાલુ છે એટલે એક સાઈડ બંધ છે ને એક સાઈડ અમે હેડ્યા જઈએ છીએ. બીજું તો શું કહું, તમારું
હું ગાડી ચલાવું આગળ
છોડી મેલો હવે. ના ના, શ્રવણ તો હતો તો રોહિત છે.
એ બાજુ.
હા બોલો બોલો બોલો, જલ્દી જા જા આપણે.
તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી જશે ખેરાલુ. તો જોઈ લ્યો, આ આપણે ખેરાલુ હરીફાની ચાયની એજન્સી આપેલી છે.
કે આપણે અઢીસોમાં તો કે કેટલામાં બિલ બતાવી?
જોઈ લો બિલનું મગ.
અઢીસોમાં તો વીસ રૂપિયા
તો હવે વખાણ આપીને ડિલિવરી પતી જાય એટલે આપણે જઈએ બીજી જગ્યાએ. તો મળીએ આગળ. તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી.
ઉઠાઈ લેજો. રોયલ ગોલ્ડ રોયલ જવા
દર્શન હોટલથી થોડા આગળ હે. તો જય માતાજી મિત્રો, આપણે ખેરાલુ માલ ઉતારી દીધો હોય એજન્સીએ અને હવે આપણે નીકળીએ જે જગ્યાએ હજી નવ ડિલિવરી બાકી આપણે. તો જે જે જગ્યાએ જાઓ તો તમને બના બતાવશું અને બનાવજો ને બતાવશું.
ભણાવશું, તમને ભણાવશું.
એટલે થોડવાની સ્પીડ હે ને લેવલમાં રહેતી ને, એટલે શબ્દમાં ફેરફાર થઈ જાય, એટલે ખોટું ના કરતા અને બતાવશું એમ.
હા હા,
કાકા ડીઝલ થઈ રહ્યો ને તો કાકો તો કાકો.
કાકા તો ઊભા થઈ ગયા હતા ફટતે.
તો ભાઈ આ પહેલા મારે એકલા મને બતાવ્યું, પબ્લિક એકલી બધા મિત્રો કંટાળે, થોડું આગળનું બતાવો વ્યૂ, બરાબર?
લ્યો
એટલે તો તમે બ્લોગર છો એટલે તો તમારે હોવું જોઈએ.
લ્યો ભાઈ, તમે બોલતા રહે, કેમેરા ના ફેરવી કર તો પછી અમે બ્લોગર છે.
હા, એ વાત સાચી. Yes yes yes,
હા, આ બાજુ કામકાજ ચાલુ રોડમાં જોઈ લો.
bulldozer
bulldozer કે bulldozer?
bull bulldozer bulldozer.
Bulldozer. नहीं नहीं, यहाँ मजाक चल रहा है, मजाक.
શું મજા? नहीं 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 नहीं, यहाँ मजाक चल रहा है.
હા હા હે,
શું બોલે
આગનું ઝાડ છે બધા.
ભાગ નહીં તો પહેલો ટેન્શનમાં આવી ગયો, ખબર નહીં.
ચમ ભાઈ,
લે પકડ.
પહેલો કદી ટેન્શનમાં ના આવે.
તો મળીએ મિત્રો આગળ, પોકવા આવે એ લોકેશન ઉપર. તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી.
આપણે સતલાસણા પહોંચી ગયા છીએ, જોઈ લો.
એડી the mall,
A D the mall,
AD the નહીં, એડી the mall.
A D the mall એટલે બતાય કેટલે હે
આપણે એજન્સી આટલો છે. તો આવી આપણે એજન્સી.
બતાય, નોમ નહીં દેખાતું.
અરે રામાધણી લ્યો, પેલા લઈ લેજો મને.
હા,
હા,
તો હા,
બિલ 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 બોલ પેલા દે લે,
તો તો મિત્રો આપણે પહોંચી ગયા હા અને ઉતાવળ છે એટલે આપણે રોકાવું નહીં, ફટાફટ નીકળી જાઓ.
માર ફોન એ લાય. અને ઉતાવળ છે,
તો જોઈ લો લોકેશન. ઓ જોઈ લો, પહેલો પટાઈ દીધું કામકાજ, સાહેબે લઈ લીધી. અને આ
જવા દેડા તો સટાસટ બધી એજન્સી ઉપર તો હેડ.
આ તો ઉતાવળ આવી ગઈ છે બે ભાઈઓને.
કારણ કે છે ને મને નવરાત્રીનો બહુ શોખ છે અને નવરાત્રી ના જાઉં તો મને ચેન પડતો નહીં.
હા, તમે તને એકલા ને એવું છે?
તને તમને બધાને હરખ ખરો પણ માપનો, મારા જેટલો નહીં.
એટલે હું નવરાત્રી રમવા જવું પણ આજ જવાનો હતો ને આજ વૈકન મને મેલ્યો.
અરે મારે એવું યાર, આજ બધા હંગાત જવાના હતા, જપા બપા પહેરીને પણ મેળ નહીં આવે.
તાબા જવાનું છો જવાનું.
હવે આપણે મને એક સમજ સવારી મજબૂત લાગે.
તો મિત્રો અમે કઈ ગામથી ખાલી કર્યું? આપણે
આપણે હાલ ઉતારી સતલાસણા
સતલાસણા એજન્સી આપણે માલ ઉતારી દીધો અને હવે નીકળ્યા એક બીજી જગ્યાએ. તો સુંદર મજાનો વાયકણ શું કહેવાય રહ્યો વ્યૂ છે અને વાતાવરણ જોરદાર છે.
વ્યૂ
ખરેખર એવી મોજ આવે કે આમ જ ફરીએ.
ના
બતાવો આગળ.
હમ પાણી દેખાય તો દેખાય ધરોઈનું પાણી.
તો અમે દેખાય ધરોઈ ડેમ. તો મિત્રો તમને ધરોઈ ડેમ બતાવશું અમે. અમે એક રહીને જ નીકળવાના. હા, તમે જોયેલો છે આગલા વ્લોગમાં, પણ આ તો ફેરથી જોઈ લો, કેમ કે વાળી ઘડીએ જોવું યાદો તાજી થઈ જાય.
હમ
શું કેવું પહેલું?
હાચું હાચું.
તો આજ તો પહેલું બે મોજ કરવાના. હા, તમે લોકેશન જુઓ, મોજ પડી જાય એવું.
જો એક વસ્તુ તું જોઈ, આ વાદળો વાદળો સોયલો જો જો અમુક જગ્યાએ ને કાળું કાળું દેખાય, અમુક ટાઈમે કમ્પ્લીટ દેખાય જોઈ દિવસ જેવું હે ને, બે વ્યૂ અલગ પડે.
હા, એ તો ગાડી અને અને મોજ કરાવી.
ચલો જવા દો.
તો મિત્રો, આપણે ધરોઈ ડેમ આવ્યા હતા એટલે ઉપરથી તો જવા નહીં દીધા. અને આપણા ગામના જેમીન જેમીન જે મળી ગયા એ બતાય કે ગાડી બતાય જેમીન ગાડી હોવા માતાજીને હોવા.
જમીને જમી આપણે જમીન સુરેશજી માતાના એ રહ્યો હે એમ બરોબર. આપણે ભાઈબંધ છે, આપણે ભેગું ભણતો.
તો રિક્વેસ્ટ કરી એટલે રિક્વેસ્ટ કરી એટલે જવા દીધા, સાઈડમાં રહીને એક્સેપ્ટ કરી છે.
આપણે હવે જઈએ, એક્સેપ્ટ કરીએ, એક્સેપ્ટ કરીએ તો હવે જઈએ આપણે, બરોબર.
તો બતાવો આગળ રસ્તો બને હા. અને આપણે કંઈક કાચવા કીધું ને ધૂળ ધૂળ ભરાઈ જાવ, પાવડર થઈ જાવ અત્યારે તો.
એ વાત એ સાચી.
ભલે થોડી ગરમી લાગે લાગવા દે. એટલે ભાઈ લે, તું પણ મજા નહીં આવતી ઉતારે યાર. શું ઉતારે ખબર તું? રમા ભમા ઉતારે,
હું તો એવો બ્લોગર છું ભાઈ, રમણ ભમણ બ્લોગર.
રમા ભમા ઉતારે યાર મને.
હું તો એવો જ છું.
આ ગાડી ચડી હેડવા દે ને આપણે તો. તો તમને બતાવીએ આગળ.
તું નથી
તો મિત્રો જોઈ લ્યો કે આપણે કહેતા હતા નતા તો આજે આગળ કોમ ચાલુ, પેલું બધું બતાવો. ધરોઈ ડેમ, આય ખરેખર મોજ પડી જાય એવું હોય. કાચ ખોલ દે, ગરમી લાગી મને તો. હા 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 બધા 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 ટોપ લેવલનું ભાઈ આ બાજુ.
મારી નો યાર.
તો મિત્રો સરસ મજાનો ધરોઈ ડેમ આવી ગયો છે, તમે શાંતિથી નિહાળી લ્યો.
આ અને અને આયરા પા
અને આગળ પેલું બાજુ ફુવારો બતાય,
એક દરવાજો ખુલ્લો હોય, એક દોઢ દોઢ દરવાજો ખુલ્લો હોય.
તો ધૂમ કરી બતા નહીં મેળાવા
ઝૂમ તાર ચાલુ ઝૂમ થાય નહીં થતું.
નહીં થાય તો કોમ ચાલુ રસ્તો તો.
એ પાણી જબ્બર પડે યાર પેલા દરવાજામાં.
હા નહીં માટલે ઉડી જવું.
એટલે મારે ચકલા યાર તું એ.
હવે આ બાજુ બીજું બતાવી ગયા,
હા,
રસ્તો તૂટી ગયો તો. અરે
પરમિશન નહીં પણ વળી કોઈક સાહેબ હારા હતા એ વળી કે જવા દે, હડો વાંધો નહીં, તો નીકળી ગયા.
જવા દીધા ઝૂમ કરી વાત મજા આવે. કટ કટ કર.
ફોન કરી દેજો જે કરવાનો હોય.
તો તો ભાઈએ જોઈ લ્યો, લેવા આવ્યા ભાઈ બાઇક લઈને. શું કેવું,
હા, આગળમાં આવેલો હો.
તું આવેલો?
તો
હું ફર્સ્ટ ટાઈમ આવ્યો હું. ભાઈ લેવા આવ્યા છે તો આપણે એના ચડે ચડે જઈએ અને તમને બતાવશું.
બરાબર બરાબર.
હે તો બરાબર મજામાં. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વડાલી અને એજન્સી આવી ગયા હે. વડાલી જે મેન છે એ સર્કલ ઉપર જ છે. તો હવે અહીંથી ચો જવાનું હા, હજી ત્રણ ચાર ડિલિવરી બાકી રહી છે, તો ફટાફટ પૂરી કરીએ. તો ચો જો જાવ બતાવશું, તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. ઓ મિત્રો લ્યો ઉતારો બોલી નતા અંદર મંદિર
મંદિર છે અંદર ભાવ, પેલું હોમ મેં મંદિર લીધું દેખાય દેખાય તને તો નહીં દેખાતું હોય.
એવું ચો દેખાય હે? ઓ જો જોયું આગળ વધાય.
હવે મંદિરે આ બાજુ જોઈ લો કેટલું મસ્ત વ્યૂ ખરેખર. મોબાઈલ કેચઅપ કરી કેમ નહીં, અમન જે દેખાય છે ને અમે વિડીયો બતાવી કે અમે નહીં ખરેખર યાર ના કરી કે કેચઅપ.
રિયલી રિયલી રિયલી
જો હમ વાય થઈને જવાનું જોઈએ મંદિરે.
આપણે એકવાર જાવું બતાવવા જાવું જાવું અંદર.
હા ના, આજ નહીં, પછી જાવ આપણે એકલો તો આવવાનું જ છે, પછી જાવ. બરાબર.
તો મિત્રો આ ઈડરની બાજુમાં છે
શ્રી પાવાપુરી જલ મંદિર. હા
ઈડર. ઈડર હવે ઈડર બાકી છે, તો ઈડર પોકવા આયા.
હા હા,
હા, ઈડર માલ ઉતારી પછી આપણે કઈ જગ્યાએ જવાનું તમે બનાવી રહેજો બ્લોગમાં, તો તમે બતાવશું
ના હોય એવું વાત કરે બતાવી એવું હારું.
બતાવશું તો ખરી. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી જશે ઈડર અને જોઈ લો હરિભા ચાની એજન્સી આપણે ઈડર તાલુકામાં જ છે અને આ છે એજન્સી બરોબર. અને માલ ઉતારી દીધો હ. હવે આપણે વાંચી નીકળવાનું હ, તો જવાનું હ, એ તમે બના રહેજો બ્લોગમાં, તો તમને બતાવજો.
આપણે પહોંચી જાય છીએ ભિલોડા, પણ જોયું નહીં એજન્સીની બાજુ. જોયું નહીં તે અમે આવેલા નહીં બે જણા, સરવણ કદાચ આવેલો છે, ગોતવાની છે અને જડી જા, લગભગ તો જડી જાય, કોઈ ચિંતા જેવી વાત નહીં.
હું આયેલો હું હું નહીં જડી જા.
અમારા ભાઈલો ગમે તે ગોતી નાખશે. પહેલાં હું એડ્રેસ કીધું કે
એટલે હારો તિરુપતિ પ્લાઝા ગાટલા બજાર.
તિરુપતિ પ્લાઝા, ગાદલા બજાર.
હમ
હવે કોકના પૂછવું પડશે આપણે તો
સીધે સીધા કીધું હાલ તો
સીધે સીધા, પણ કેટલું હેડવાનું છે તું? હે, લાઈટ તો ચાલુ કર.
લાઈટ આમાં ના ચાલુ કરાય. કરવી
કરે કરે.
લ્યો હતા.
તો મિત્રો,
બોલો બોલો બોલો.
તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા વિજાપુર અને હવે એજન્સી ઉપર જવાનું હોય.
હા
શું કહો ભાઈલો?
સાચું.
તો બોલ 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 ના તું બોલે.
હવે બોલ બોલ બોલ, હવે બોલી જા. ના હવે બોલી જા તું. ના એટલે હું તો એમ કહેતો હતો કે હવે વડગોમનો માલો એકણ ઉતારી દેવાનો હોય, વડનગરનો.
હા, વડનગરનો. હા,
હા, અને વડગોમ તો શેઠે આવ્યું.
વડગામ શેઠે આવ્યું અને વડનગર વખાણ આવ્યું વિસનગર જોડે.
હા હા, એટલે વિજાપુરમાં બે બેનો માલ ઉતારી દેવાનો હોય.
આપણે
અને હજુ કણે એક એજન્સી બાકી છે, પણ કઈ છે એ જોવા માટે તમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેવું પડશે. શું કેવું રોહિત?
ના હવે તમે કહી દઈએ, હવે ખોટો ઇંતજાર નહીં કરાવો, કોઈને વેટિંગ નહીં કરાવો.
હા હા ભાઈ, હું તો તારી સ્ટાઈલ વાપરતો, હું તો કહી જ દઉં.
આપણે હા બધો વિસનગર જવાનું, વિસનગર ઉતારી ભાઈ પોસરા પાટણ પાટણ પાટણ.
હા હા, પૈસા પાટણ.
આજ કંટાળો આવી ગયો ખરેખર મિત્રો, કેમ કે આ ગાડીમાં બેઠક છે મહિન્દ્રાની, એ ભાઈ ભારે શરીર વાળાનું કોમ. હા નહીં, ઓછી મજા આવે એમ બેઠક.
બરોબર.
તો આ બીજાપુરનું બજાર આવ્યું, મોજે દરિયા.
હા,
કન્ટિન્યુ રહેજો, તમને એજન્સીની મુલાકાત કરાવીએ. જય માતાજી.
માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા વિજાપુર, આપણે હિંમતનગર હાઈવે. તો જોઈ લ્યો, એ તો વાંધો નહીં, લઈ લો. તો ગાડી લગાવી દીધી છે અને ઓથી હવે સીધા આપણે પાટણ નીકળવાનું હો. આજ તો ઘર વાપર્યું હો, તો જોઈ લ્યો. તો હવે આપણે મળીએ છીએ મિત્રો. આપણે ચા પાણી કરી લીધું હો અને હવે આપણે નીકળીએ પાટણ. તો મિત્ર, આપણે મળ્યા હતા કે અમારા બ્લોગ રોજ જોવી, લાઈક કરી, તો ખૂબ ખૂબ આભાર તમારો. તો હવે
બહુ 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 ચાહક છું, બહુ ચાહક.
લોડા નીકળી ભાઈ લો. હા, જય માતાજી.
જય માતાજી.